નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે કલ્કી અઠ્યાવીસ અઠ્ઠાણું એડી વિવાદમાં ફસાઈ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પ્રભાસ અને અમિતાભ બચ્ચન સ્ટાર ફિલ્મ કલ્કી અઠ્યાવીસ અઠ્ઠાણું એડી વિવાદમાં ફસાઈ ગઈ છે. કોંગ્રેસના પૂર્વ નેતા અને કલ્કીધામના પીઠાધીશ્વર આચાર્ય પ્રમોદ કૃષ્ણમે ત્યારે ફિલ્મના નિર્માતાને કાનૂની નોટિસ મોકલી છે. મળતી માહિતી અનુસાર મિત્રો આપને જણાવી દઈએ કે કૃષ્ણમે ફિલ્મના નિર્માતાઓ પર ધાર્મિક તથ્યો અને ધાર્મિક પુસ્તકો સાથે ચેડા કરવાનો આરોપ લગાવ્યો છે. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે તેમને નિર્માતાઓને ખોટું છે ચિત્રણ બંધ કરવાની ત્યારે પણ અપીલ કરી છે. મેકર્સ પંદર દિવસમાં આ નોટિસનો જવાબ આપવાનો રહેશે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.